Hello friends, welcome to Rink's Food Hub. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી એવા રેસ્ટોરન્ટ જેવા chole અને સાથે રેસ્ટોરન્ટમાં મળે તેવા જ ફૂલેલા ભટુરે બનાવીશું. જો તમારે મેંદો ન ખાવો હોય તો ઘઉંના ભટુરે પણ બનાવી શકો છો. જો તમારે રેસ્ટોરન્ટ જેવા chole અને ભટુરે ન બનતા હોય તો આ રીતે જરૂરથી બનાવી શકો છો.
તો રેસીપી શીખવા માટે વિડીયોને એન્ડ સુધી જુઓ અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.
તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક કપ કાબુલી ચણા લઈ તેને આપણે ધોઈ છથી સાત કલાક માટે હલકા ગરમ પાણીમાં આ રીતે પલાળવાના છે. તો તે પલળી જશે સારા એવા. હવે એક બાઉલમાં એક કપ સૂજી લઈ તેને દસ મિનિટ માટે આપણે પલાળી દઈશું. સૂજીથી ભટુરેનો કલર એકદમ બ્રાઉન અને સરસ ફૂલેલા બને છે. ત્યારબાદ આપણે એક મિક્સિંગ બાઉલમાં બે કપ ટમેટાં આ રીતે ટુકડા કરી અને તેની પેસ્ટ બનાવી લઈશું. સારી એવી પેસ્ટ બની ગઈ છે. હવે તે જ કપમાં બે મીડિયમ સાઇઝની ડુંગળી લઈશું અને તેની પણ પેસ્ટ બનાવીશું. તેમાં આપણે આઠથી દસ લસણની કળીઓ ઉમેરીશું અને પેસ્ટ બનાવી લઈશું. તેની પણ પેસ્ટ સારી એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે તમે પેસ્ટ બનાવી અને chole બનાવશો તો એકદમ રેસ્ટોરન્ટ જેવા જ chole બનશે. હવે આપણે ભટુરે બનાવવા માટે એક કપ મેંદો લઈશું અને આ રીતે વચ્ચે જગ્યા કરી અને તેમાં આપણે જે દસ મિનિટ માટે પલાળી રાખેલી સૂજી હતી તેનું પાણી નિતારી અને આ રીતે આપણે લઈ લઈશું. ત્યારબાદ એક ટીસ્પૂન મીઠું લઈશું, એક ટીસ્પૂન ખાંડ લઈશું અને વન ફોર્થ ટીસ્પૂન ખાવાનો મીઠા સોડા લઈશું અને તેને લોટમાં આ રીતે મિક્સ કરી લઈશું. સૂજીમાં થોડું પાણી રહેલું હોય છે, જેથી થોડો એવો લોટ આપણો બંધાઈ જશે. ત્યારબાદ વધારે પાણીની જરૂર પડશે તો તેના માટે પાણીના બદલે આપણે ટુ ટીસ્પૂન દહીં લઈશું અને ફરીથી લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, સારો એવો લોટ આપણો ભેગો થઈ ગયો છે. હવે તેને મસળીશું. આ લોટને જેટલો વધારે મસળીશું તેટલો વધારે સ્મૂધ અને ફૂલેલો ભટુરે બને એવું ટેક્સચર બનશે. તો તમે જોઈ શકો છો, એકદમ આપણો લોટ અત્યારે તૂટી જાય છે. તો હવે આપણે ટાઈમર ફિક્સ કરી અને સાતથી આઠ મિનિટ માટે આ રીતે આપણે મસળીશું. અત્યારે આપણે બિલકુલ તેલનો ઉપયોગ નથી કર્યો, કારણ કે જો તેલ ઉમેરીશું તો વધારે સારી રીતે મસળાશે નહીં. એટલા માટે આપણે તેલ ઉમેર્યા વગર જ આ રીતે હળવા હાથે મસળી લેશું.
તમે જોઈ શકો છો, પહેલાં કરતાં વધારે સ્મૂથ આપણો લોટ બન્યો છે. તમે જેટલો વધારે મસળશો તેટલા વધારે ફૂલેલા ભટુરે બનશે. તો આ રીતે લોટ બાંધી અને સાતથી આઠ મિનિટ માટે મસળી લેવાના અને ત્યારબાદ ટુ ટીસ્પૂન તેલ ઉમેરીશું અને ફરીથી સારો એવો મસળી લઈશું, જેથી લોટમાં સારી એવી સ્મૂથનેસ આવશે અને ખૂબ જ સારા એવા સ્મૂથ લોટમાંથી ભટુરે ઇઝીલી આપણે બનાવી શકીશું. તો તેના માટે આપણે તેલ ઉમેર્યા બાદ પણ આ રીતે આપણે મસળી લીધા છે. હવે લોટ સારી એવો બંધાઈ ગયો છે, તો તેને આપણે છથી આઠ કલાક માટે રેસ્ટ આપવાનો છે. તમે જોઈ શકો છો, હવે આપણો લોટ અંદરથી થોડો રફ અને બહારથી સ્મૂથ એવો બને ત્યાં સુધી આપણે તેને મસળવાનો છે. તો આ રીતે સારી રીતે મસળાઈ ગયો છે. તો હવે બહારની સાઈડ આ રીતે કરી અને બહારની સાઈડ થોડું ઓઇલ લગાવી લઈશું અને છથી આઠ કલાક માટે તેને આપણે રેસ્ટ કરી કરવા માટે મૂકી દઈશું. તમે ત્રણથી ચાર કલાક માટે રેસ્ટ આપો તો પણ ભટુરે ઇઝીલી બનાવી શકશો. એટલે ઓછો સમય હોય તો તમે ઓછા સમયમાં પણ ત્રણથી ચાર કલાક રેસ્ટ આપી અને તેમાંથી ભટુરે બનાવી શકો છો. ત્યારબાદ હવે આપણે છોલેમાં ઉમેરવા માટે એક કપ પાણી લઈ તેમાં આ ચાયપત્તી બે ટીસ્પૂન ઉમેરીશું અને તેને આપણે આ રીતે ઉકાળી લઈશું. પાંચેક મિનિટ જેવું ઉકળે ત્યાં સુધી આપણે તેને ઉકાળીશું અને ત્યારબાદ તે પાણીને આપણે ગળી લઈશું અને તેને સાઈડ પર રાખી દઈશું. હવે આપણે છોલે બનાવવા માટે એક બાઉલમાં ટુ ટી ટેબલ સ્પૂન oil લેશું અને એક તમાલપત્ર, બે તજનો ટુકડો, સાતથી આઠ લવિંગ, સાતથી આઠ મરી અને ચારથી પાંચ જેવા એલચીના દાણા લઈ અને આ રીતે તેલમાં ઉમેરીશું. ત્યારબાદ સારી સારી રીતે સતળાઈ જાય એટલે તેમાં આપણે જે ડુંગળીની પેસ્ટ બનાવી હતી તેને ઉમેરીશું અને હલાવી લઈશું. ડુંગળીની પેસ્ટમાં રહેલું પાણી સારી રીતે બળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવીશું. ત્યારબાદ આપણે તેમાં એક ટીસ્પૂન આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. તે પણ સારી રીતે સતળાઈ જાય એટલે એક ટીસ્પૂન મીઠું ઉમેરીશું. ત્યારબાદ હલાવી લઈશું. ત્યારબાદ આપણે જે ટમેટાની પેસ્ટ બનાવી હતી તેને ઉમેરીશું અને ફરીથી હલાવીશું. હવે જે ટમેટાની પ્યુરીમાં રહેલું પાણી છે તે આ પ્યુરીમાંથી એકદમ બળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું અને જે થીક પેસ્ટ બને ત્યાં સુધી આપણે હલાવીશું.
ત્યારબાદ તેમાં મસાલા ઉમેરીએ તો ટુ ટેબલ સ્પૂન છોલેનો મસાલો ઉમેરીશું, વન ટીસ્પૂન મરચું પાવડર, વન ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને વન હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, જેથી જેનો ટેસ્ટ છોલેમાં ખૂબ જ સરસ એવો આવશે. તેને હલાવી લઈશું. બધા મસાલા તમે જોઈ શકો છો સારી રીતે ભળી ગયા છે અને પેસ્ટ છે એ પાણી બળી ગયું છે, તો તેને તૈયાર કરી લઈશું. તો હવે તૈયાર થયેલી પેસ્ટમાં તમે જોઈ શકો છો પાંચથી છ કલાક માટે પલાળેલા ચણા સારી રીતે પલળી ગયા છે. તો આ પેસ્ટને એક પ્રેશર કુકરમાં લઈ તેમાં આપણે પાણી ઉમેરી અને જે chole આપણે પલળી ગયા છે તેને ઉમેરીશું. એક બટેકું આ રીતે છાલ ઉતારી અને જે ચાનું પાણી બનાવ્યું હતું તેને ઉમેરી લઈશું. ત્યારબાદ એક કપ પાણી ફરી ઉમેરી અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીશું. એ પહેલાં વન ફોર્થ ટીસ્પૂન ખાવાનો સોડા પણ ઉમેરી લઈશું અને ઢાંકણ બંધ કરી અને પાંચથી છ વિસલ વાગે ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. તમે જોઈ શકો છો ચણા સારી રીતે કૂક થઈ ગયા છે અને બટેકું પણ સારી રીતે કૂક થઈ ગયું છે. તો તેને આ રીતે આપણે મેશ કરી લઈશું અને જે ચણા છે તેમાં આપણે ઉમેરી લઈશું. બટેકું આ રીતે મેશ કરીને નાખવાથી જે ટેક્સચર છે છોલેનું તે ખૂબ જ સારું એવું આવશે. તેને એક બાઉલમાં આ રીતે લઈ લઈશું અને થોડી એવી ગ્રેવી ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે કૂક થવા દઈશું. ત્યારબાદ સારી રીતે કૂક થઈ જાય એટલે તેમાં તડકો લગાવીશું. તો વન ટીસ્પૂન ઘી લેશું, તેમાં આ રીતે વન ઇંચ આદુનો ટુકડો લાંબી સ્લાઇસ કરી અને કટ કરેલો લેશું. ત્યારબાદ બેથી ત્રણ લીલા મરચાંના આ રીતે ટુકડા અને વન હાફ ટીસ્પૂન અજમો લઈ અને તેનો તડકો લગાવી લઈશું. ત્યારબાદ તેને હલાવી લઈશું. તો આપણા chole એકદમ બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને સાઈડ પર રાખી અને ભટુરે બનાવી લઈશું. તો ભટુરે બનાવવા માટે એક બાઉલમાં ઓઇલ ગરમ થવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં ભટુરે આપણે વણી લઈશું. તો તમે જોઈ શકો છો છથી સાત કલાક બાદ આપણો લોટ છે એ સારો એવો સ્મૂથ બની ગયો છે. તો તેમાંથી આપણે આટલી સ્મૂથનેસ જોવા મળે છે તેમાં. હવે તેમાંથી આપણે લુવા બનાવી લઈશું. એક સરખી સાઇઝના લુવા બનાવી અને એકદમ તમે આ રીતે અંદરથી બહાર એ રીતે લોટને કરીશું, જેથી તેમાં ક્રીઝ ના પડે અને આપણો ભટુરે છે એ એકદમ ફૂલે. તો આ રીતે લુવા બનાવી લઈશું. બધા જ લુવા એક જ સાઇઝના અને આ જ મેથડથી આપણે બનાવીશું, અથવા તો તમે જે રીતે આપણે ગુલાબજાંબુને હળવા હાથે બનાવીએ છીએ એ જ રીતે તમે મસળીને બનાવી શકો છો. તે લુવા પર કોઈપણ ક્રીઝ ના રહેવી જોઈએ એ ખાસ ધ્યાન રાખીશું. એ જ રીતે આપણે બધા લુવા બનાવી લઈશું. તો અહીં મેં બધા લુવા બનાવી લીધા છે. હવે તેને પર આ રીતે ઓઇલ લગાવી અને દસક મિનિટ માટે રહેવા દઈશું અને તેને ઢાંકી લઈશું.
દસ મિનિટ બાદ આપણે તે લુવામાંથી એક લુવો લઈ અને ભટુરે બનાવવા માટે વણી લેવાનો છે. તો આ રીતે હાથ વડે મસળી અને આપણે જે તેલ ગરમ થવા માટે મૂક્યું છે તેમાં થોડું એવું ટચ કરી અને આપણે તેમાંથી ભટુરે બનાવવાનો છે. કોરા લોટનો બિલકુલ આપણે ઉપયોગ નહીં કરીએ, જેથી ભટુરે સારો એવો ફૂલશે અને જે કોરા લોટનો ઉપયોગ કરશો તો તમે તેલ પણ ખરાબ થશે અને ભટુરે પણ. એટલે આ રીતે તેમાંથી ભટુરેનો શેપ આપી અને આપણે વણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, ઇવન થિકનેસ રાખી અને ભટુરે આપણે વણી લીધું છે. તો હવે તેને આપણે જે ગરમ તેલ થઈ ગયું છે તેને હાઈ ફ્લેમ પર આપણે ગરમ થવા મૂક્યું હતું, તો હાઈ ફ્લેમ પર જ આપણે ભટુરેને આ રીતે તળીશું. તમે જોઈ શકો છો, હળવે હળવે આપણું ભટુરે છે એ ફૂલવા લાગ્યું છે. તો થોડું એવું ફૂલે એટલે આપણે તેને સાઈડ પલટાવી લેવાની છે, એટલે બીજી સાઈડ પણ સારું એવું પ્રેશર બનશે અને એકદમ ફૂલેલું ભટુરે આપણું બની જશે. અને આપણે જે સૂજીનો ઉપયોગ કર્યો હતો તેના લીધે આ થોડું એવો બ્રાઉન કલર આપણા ભટુરેનો આવે છે. તો સારો એવો ફૂલેલું આપણો ભટુરે બની ગયો છે. તો એ જ મેથડ વડે આપણે બીજું ભટુરે પણ બનાવી લઈશું અને આ રીતે વણી લઈશું અને ફરી તેને આપણે તળી લઈશું. તો ઇવન થિકનેસ રાખીશું, બહુ જાડું પણ નહીં, બહુ પતળું પણ નહીં અને પૂરી જેવું હોય એટલી થિકનેસનું આપણે ભટુરે છે એ બનાવવાનું છે. તો બીજું ભટુરે પણ આપણે તૈયાર કરી લીધું છે. હવે તેને આપણે સર્વ કરી લઈશું. તો ગરમા ગરમ ભટુરે અને chole અને સાથે ડુંગળીનું સલાડ અને લીંબુ હોય તો ખૂબ જ મજા પડી જાય. તો તેને આપણે સર્વ કરી લઈએ. તો તમે આ રીતે chole અને ભટુરે બનાવશો તો તદ્દન રેસ્ટોરન્ટ જેવા જ બનશે અને તમે એકવાર આ રીતે બનાવીને ટેસ્ટ કરશો તો બીજી વખત રેસ્ટોરન્ટમાંથી લાવવાનું ભૂલી જશો. chole પર મરચાંની અને આદુની આ રીતે સ્લાઇસ રાખી અને ગાર્નિશ કરી લઈશું અને બાજુમાં સરસ એકદમ ફૂલેલો એવો ભટુરે રાખીશું. તો તમે મહેમાનો આવે ત્યારે આ રીતે chole અને ભટુરે બનાવીને સર્વ કરી શકો છો અને એકદમ ઇઝી રીતે રેસ્ટોરન્ટ જેવું જ છોલે ભટુરે આપણું બનશે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? તો આ જ મેથડથી તમે chole અને ભટુરે બનાવો અને કેવા બને છે એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. જો તમે સાદી અને સરળ રીતે ઘરે જ આ રીતે રેસ્ટોરન્ટ જેવા chole અને ભટુરે બનાવશો તો વારંવાર તમે ઘરે જ બનાવવાનું પસંદ કરશો અને રેસ્ટોરન્ટના ખાવાનું બંધ કરી દેશો. આ છોલેને તમે પરાઠા, નાન કે કુલચા સાથે પણ લઈ શકો છો. આ રેસીપીને તમે એકવાર આ જ રીતે આ જ મેથડથી બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ રેસીપી પસંદ આવે તો કમેન્ટ કરવાનું ના ભૂલતા.
અને એકદમ ઇઝી સ્ટેપથી બધી વાનગીઓ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને દરેક વિડીયો જોતા રહેજો. અને વિડીયો ગમે તો વિડીયોને તમારી ફ્રેન્ડ સર્કલમાં વધુને વધુ શેર કરજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને, એવા એકદમ ફૂલેલા ભટુરે અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ chole તૈયાર છે. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જોતા રહો Rink's Food Hub.
અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો.
તો ફ્રેન્ડ્સ, આવજો. Thanks for watching.